નવી નવી રેસીપીઓ જોવા માટે મારી ચેનલ હર્ષા કુકિંગ ગુજરાતીને સબસ્ક્રાઈબ કરો અને લાઈક પણ આપો. Harsha Cooking Gujarati ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે બનાવીશું શાકની રેસીપી. શાકની રેસીપીમાં આજે આપણે બનાવીશું સરગવા બટેટાનું શાક. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ આજની રેસીપી સરગવા બટેટાનું શાક. સરગવા બટેટાનું શાક બનાવવા માટે અહીં મેં એક બટેટું લીધું છે અને 5 સરગવાની શીંગો લીધી છે. હવે આપણે તેનું કટિંગ કરી લઈએ. સરગવાની શીંગોના મીડિયમ ટુકડા કરી લીધા છે અને બટેટાની છાલ ઉતારી લીધી છે. હવે આપણે બટેટાને પણ આ રીતે સરગવાના આકારમાં લાંબી ચીરીમાં કાપી લઈએ. એટલે આ રીતે કરીએ ને તો દેખાવ પણ સરસ આવે અને ખાનારા ખાવાનું પસંદ પણ કરે. જો આ રીતે આપણે બટેટાને લાંબી ચિપ્સના આકારમાં કાપી લેવાના છે. અહીં લઈશું આપણે એક કુકર અને સરગવા બટેટાને ધોઈ લઈશું અને કુકરની અંદર એડ કરી દઈશું. 2 સીટી થાય તે રીતે આપણે બાફી લેશું. સરગવો અને બટેટા ડૂબે એટલું આપણે પાણી નાખીશું, વધારે પાણી એડ કરીશું નહીં. શાકમાં નાખવા માટે આપણે એક સ્લરી તૈયાર કરી લઈએ. તેના માટે મેં 3 ટેબલ સ્પૂન ચણાનો લોટ લીધો છે અને તેની અંદર આપણે પાણી એડ કરી દઈએ અને સાથે આપણે કોથમરી અને તેના ડંઠલ એડ કરી દઈએ. આ ડંઠલથી બહુ સરસ ટેસ્ટ આવશે, એકદમ સરસ સુગંધ આવશે કોથમરીની. ગાંઠા ન રહે તેવું આપણે મિશ્રણ તૈયાર કરી લઈએ. જુઓ, લમ્સ ફ્રી આપણે સ્લરી તૈયાર કરવાની છે ચણાના લોટની. અહીં 2 વિસલમાં સરગવો પણ એકદમ સરસ રીતે બફાઈ ગયો છે, જુઓ, અને બટેટા પણ સારી રીતે બફાઈ ગયા છે. એટલે પાણી વધારે એડ કર્યું નથી, માત્ર આટલું જ પાણી આપણે રાખ્યું હતું. પાણીને આપણે બહાર કાઢી અને શાકમાં યુઝ કરીશું, ફેંકીશું નહીં. હવે આપણે શાકનો વઘાર કરીશું. તેના માટે મેં કઢાઈમાં 3 ટેબલ સ્પૂન તેલ ગરમ કરવા મૂક્યું છે. તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે રાઈ નાખશું. રાઈ આપણે 2 ટીસ્પૂન નાખશું, બહુ સરસ લાગશે. ત્યાર પછી 7થી 8 લસણની કરીને મેં સુધારી લીધી છે, તેને એડ કરી દઈએ. લીલા મરચાંને સમારી લીધું છે, એક લીલું મરચું એડ કરી દઈએ. ત્યાર પછી હિંગ એડ કરી દઈએ. વઘારને આપણે સરસ રીતે થવા દઈએ એટલે શાક બહુ સરસ ફ્લેવરફુલ બને. હવે આપણે વઘારમાં એડ કરીશું અડધી ચમચી હળદર, સ્વાદ મુજબ મીઠું એડ કરી દઈએ. ગેસને અહીં સ્લો જ રાખીએ એટલે મસાલા બળે નહીં. ધીમા ગેસ પર હવે આપણે કાશ્મીરી મરચાંની ભૂકી એડ કરી દઈએ 2 ચમચી, અને તેની સાથે આ જે પાણી નીકળેલું હતું તેને પણ એડ કરી દઈએ. પાણીને આપણે ફેંક્યું નથી, પણ આ રીતે વઘારમાં જ એડ કર્યું છે. જો કેટલો સરસ કલર આવ્યો છે. આ રીતે કરીએ ને એટલે મરચાંની ભૂકીનો કલર બહુ સરસ આવે શાકમાં. હવે ગેસને આપણે મીડિયમ કરીએ. 2 ચમચી ધાણા જીરું પાવડર એડ કરી દઈએ, તેને પણ સારી રીતે મિક્સ કરી લઈએ. જો તમે લસણ ના ખાતા હો ને તો સ્કીપ કરી શકો છો અને તેની જગ્યાએ આદુની કટકીઓ અથવા ખમણેલું આદું પણ નાખી શકો છો, સરસ લાગશે એ પણ. ઉકળી જાય એટલે આપણે એડ કરી દઈએ બાફેલો સરગવો અને બટેટા. હળવે હાથે ડેલિકેટલી આપણે ચલાવીએ. અડધી મિનિટ આપણે આ રીતે કૂક થવા દઈએ, જેથી મસાલા છે તે બધા જ બટેટા અને સરગવામાં ચડી જાય. જેવું બધું ઉકળવા માંડે અને અડધી મિનિટ થઈ જાય એટલે આપણે તૈયાર કરેલી સ્લરી ઉમેરી દઈએ. સ્લરીને આપણે આ રીતે જ રાખી દઈએ અને ધીમા તાપે કૂક થવા દઈએ.
હવે આપણે અડધી મિનિટ પછી એકદમ સરસ રીતે હળવે હાથેથી ફેરવી લઈએ. ચણાના લોટને કૂક થતાં વાર નહીં લાગે, અડધી મિનિટ જેવું થશે ને એટલે કૂક થઈ જશે. ચલાવી લીધા પછી ધીમો તાપ છે. હવે ઉમેરીએ આપણે કોથમરી, લીંબુનો રસ. પસંદ હોય તો ખાંડ નાખી શકાય, પણ હું ખાંડ એડ કરવાની નથી. જુઓ, એકદમ સરસ સરગવાનું ઘાટું રસાદાર ચણાના લોટ અને મસાલાવાળું શાક બનીને તૈયાર થઈ ગયું છે. જો તેલ છૂટું પડી જાય ને એટલે સમજવાનું કે ચણાનો લોટ પણ કૂક થઈ ગયો છે, તેલ રિલીઝ થઈ રહ્યું છે. આ રીતે આપણે હજુ એકાદ મિનિટ રાખશું અને ત્યાર પછી આપણે ગેસને બંધ કરીશું. ચટપટું અને ટેસ્ટી સરગવા બટેટાનું શાક તૈયાર થઈ ગયું છે. જુઓ, તેલ પણ છૂટું પડી ગયું છે. ગેસને આપણે બંધ કરી દઈએ અને હવે શાકની આપણે સર્વિંગ કરીશું. જો, કેટલું સરસ ઘાટું રસાદાર. તમારે વધારે રસો રાખવો હોય તો થોડી સ્લરી વધારે પાણીવાળી કરવાની અથવા થોડું પાણી એડ કરી દેવાનું, તો રસાવાળું પણ શાક થશે. પણ અમને આ શાક પસંદ છે આ ટાઈપનું, એટલે હું આ રીતે કરું છું. સરગવાના શાકને આપણે રોટલી સાથે સર્વ કરીશું. રોટલી કે પરોઠા સાથે બહુ સરસ લાગે છે. જો, એકદમ ટેસ્ટી અને મજેદાર ચટપટું એવું સરગવા બટેટાનું શાક બનીને સર્વ થઈ ગયું છે. સરગવા બટેટાના આ શાકનો વિડીયો તમને કેવો લાગ્યો તે મને કોમેન્ટ કરીને જણાવજો અને વિડીયો સારો લાગ્યો હોય તો આ વિડીયોને વધુને વધુ તમારા સર્કલમાં શેર કરજો, લાઈક કરજો, કોમેન્ટ કરજો અને ચેનલ પર પહેલી વાર આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરજો. હવે મળીશું આવી જ એક અવનવી રેસીપી સાથે. Thanks for watching.